બોલો રામા પીરની જય, સત સનાતન ધર્મની જય, ભાથીજી મહારાજની જય, ખોડિયાર માતની જય, સાઈટવાળી મેલડી માતની જય, બુટ ભવાની માતની જય, મોગલ માતની જય, દ્વારકાધીશની જય.
તો મારો વાલા નોંધારાના આધાર રામામંડળ ભાવનગર રામદેવપીર બાપાનું આખ્યાન લઈ અને તમારા વિસ્તાર સુધી આવ્યા છે મારા વાલા. તો બધાને જોવો પધારવું ભાવ ભર્યું આમંત્રણ છે એટલા માટે. એ આ તો રામા તમારા દેવળે અને બાપા ધબકે લોબાન ગુગળ ના દો, પણ નર નારી બાપા તમને નમન કરે. હો રે બાપા નમે મોટા ભો. એ આ તો ધજા દેખી ધણી સાંભળે, ઓને બાપા દેવો દેખી દુઃખ જા, પણ દર્શન કરતા રામા પીરના. હરે મહારોગ મટી જા.
Ganpati Dada તમારા સમરણ કરું, પધારો ને મંડપ મારા Ganpati Dada તમારા સમરણ કરું. એ લાગ્યા એ લાગ્યા એ લાગ્યા એ લાગ્યા લાગ્યા લાગી પાય પાય Ganpati Dada તમારા સમરણ કરીએ. એવા સરસ્વતી માતા તમારા સમરણ કર્યા. એ પધારો ને મંડપ મારા સરસ્વતી માતા તમારા સમરણ કર્યા. એ માતા મારી જીવન વચી જા વચી જા સાંભળો ને માતા મારા સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ માતા લાગ્યા તમને પાય આ સરસ્વતી માતા તમારા સમારણ કર્યા.
એવા બાલોડા લાગ્યા તમને સરસ્વતી માતા તમારા ચમરણ કરીએ.
મારા ભાથીજી દાદા રે તમને વિનાવું રે. એલા યાર રડીને પાય દાદા મારા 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 ભાથીજી દાદા રે તમને વિનાવું રે.
એ બાલોડા લાગ્યા તમને પાય દાદા મારા, એવા બાટી દાદા રે તમને વિના.
આ ખોડલ માતા રે તમારા સમરણ કરીએ. લાજા લડી લડીને ખોડલ માતા રે તમારા સમરણ કરીએ માતા.
એવા લાગ્યા લડી લડીને ખોડલ માતા રે તમારા ચમરણ કરી.
મારા જગત માતા રે તમારા સમરણ કરીએ. તેરા થોડ લાગ્યા તમને જય શક્તિ જય શક્તિ જય શક્તિ. આ ઠોડાની શક્તિ તમને વિનવું રે.
એવા રાઠોડો લાગ્યા તમને
હા હાર્દિકભાઈ,
એવા રાઠોડની શક્તિ તમારા ચમરણ કરીએ.
એ મારા મેલડી માતા રે તમને વિનાવું રે.
જય મા મેલડી.
આ માંડલ લાગ્યા તમને માતાજી.
મારી કાંઈટવાળી મેલડી મંડળ રીઝાવે રે.
એ રાખજો ચરણોની મારા કાટવાળા મેલડી તમારા ચમરણ કરી.
મારા બુટ ભવાની માતાજીનો હું સમરણ કરું. હા, એ તમને લાગ્યા લડી લડી પાય. મારી બુટ ભવાની માતા તમારા સમરણ કરીએ.
એ મંડળ મારા ચમરણ કરી.
મારા જગતમાં તારે તમારા સમરણ કરીએ. એ રાઠોડ લાગ્યા તમને પા. જય શક્તિ, જય શક્તિ, જય શક્તિ. રાઠોડાની શક્તિ તમને વિનવું રે.
એવા રાઠોડો લાગ્યા તમને
હા, હાર્દિકભાઈ,
એવા રાઠોડની શક્તિ તમારા ચમરણ કરી.
એ મારા મેલડી માં તારે તમને વિનવું રે.
જય મા મેલડી.
આ માંડળ લાગ્યા તમને માતાજી, મારી કાંઈટવાળી મેલડી મંડળ રીઝાવે રે.
એ રાખજો ચરણોની મારા કાટવાળા મેલડી તમારા ચમરણ કરી.
મારા બુટ ભવાની માતાજીનો હું સમરણ કરું. હા, એ તમને લાગ્યા લડી લડી પાય. મારી બુટ ભવાની માતા તમારા સમરણ કરીએ.
એ મંડળ લાગ્યા તમને મારા ભૂત ભવાની માતા તમારા ચમરણ કરી.
મારા ભગુડાની મોગલ તમને વિનવું રે.
મારા ગોકુળાની મોગલ તમને મીનાવારે.
રામામંડળ લાગ્યા તમને પાય મોગલ માતા, મારી ભગુડાની માં મોગલ તમને વિનાવું રે.
એ પાલના લાગ્યા તમને પાય માતા મારા, એવી ભગુડાની મોગલ તમને મીનાવારે.
એ મારી માઢડાની હોનબાઈ તમને વિનવા લાગ્યા, લાગ્યા લડી લડિયા મઢડાની સોનલ તમારા સમારણ કરીએ માતા.
એ લાગ્યા લળી લળીને પાય સોનલ માતારી તમારા ચમરણ કરી.
એ મારા દ્વારિકાના નાથ તમારા સમારણ કરીએ.
જય દ્વારકાધીશ.
લાગ્યા લડી લડી જય દ્વારકા, લડી જય દ્વારકા, લડી જય દ્વારકા, લડી જય દ્વારકા, લડી જય દ્વારકા. મારા દ્વારિકાના નાથ તમારા સમારણ કરીએ.
એ લાગ્યા લળી લળીને પાય મારા ડાકોરના ઠાકર તમારા ચમરણ કરી.
એ મારા નો ધારાના આધાર, મારો આધાર, મારા સાગર ભગતના પીર મંડળ આજ સમારણ કરીએ તારું. આ માંડળ લાગ્યા તમને પાય. એ મારા નો ધારાના આધાર, આધાર, સાગર ભગતના પીર તમારા સમારણ કરીએ.
એ મંડળ લાગે તમને પાય મારા નોંધારાના આધાર તમારા ચમરણ કરી.
એ મારા રામા પીર બાપાના કાર્ય આદર રે. અરે મારા નો ધારાના આધાર, નો ધારાના આધાર, ધારાના આધાર, અરે હે મારા સાગર ભગતના પીર બાપ, ભગતના પીર બાપ, આજે ઘોઘા ગામની માલપા આજ તારું જીવન ચરિત્ર, તારું આખ્યાન ભજવવા માટે આવ્યા બાપ, ભજવવા માટે આવ્યા બાપ. પણ આજ ઘોઘા ગામની માલપા કદાચ તારા મંડળ વાળાને ખીલી કે ખટકો થાય છે તો મારી નહીં પણ તારી લાજ જાય છે બાપ, તારી લાજ જાય છે બાપ. પણ હે મારા સાગર ભગતના પીર, સાગર ભગતના પીર, આજ કદાચ તારા સાગરિયાએ અન્ન, સાગરિયાએ અન્ન અને પાણી અને પાણી, પણ મારા બાપ કદાચ આયા કાંઈ પણ અમારી આબરૂના ધજાગરા થાય છે, અમારી નહીં પણ એ આબરૂ તારી જાય છે મારા નાથ, જાય છે મારા નાથ. પણ હે મારા સાગર ભગતના પીર વાલા, પીર વાલા, જોજે આજ ઘોઘા ગામની માલપા આજ અમારા આબરૂના ધજાગરા થાય, ઈ આજ અમારી લાજ હાથવી લેજે મારા નાથ, હાથવી લેજે મારા નાથ. એ નો દાદાના આધાર તમારા સમરણ કરીએ,
એવા નોંધારાના આધાર તમારા ચમરણ કરીએ.
એ લાજ રાજા તમને પાર. એ મારા સાગર ભગતના પીર, ભગતના પીર, નો દાદાના આધાર તમારું સમરણ કરીએ.
વાલોડા લાગ્યા તમને મારા નોંધારાના આધાર તમારા ચમરણ કરીએ.
ઘોઘા ગામના ભાઈઓ બહેનો ઈ નાઉ રે, બોલતા એ કરી જોજે મા ભાઈઓ બહેનો, મા ભાઈઓ બહેનો, મા ભાઈઓ બહેનો. ઘોઘાના ભાઈઓ રે એ બહેનો તમને ઈ નાઉ રે.
ભૂલ જોજે ભાઈઓ રે બહેનો તમને મીનાવા રે.
Hello hello hello.
હાલ હાલ હાલ. આવી રીતે ભારતીજી મહારાજ સુરવીરને યાદ કરવા છે અને તેજી મારા વેગડના વારુને યાદ કરતા ગવાતું હોય ત્યારે હું ગવાય. તમે અમારા રહો ભાથીજી રાજવી, એ તમે જુગ જુગ જીવો ભાથીજી રાજવી.
એ તમે જુગ જુગ જીઓ ભાટીજી રાજવી.
એવા પેલા રે મંગળ દાદાના વરતે,
પેલા મંગળ દાદાના વરતે.
એ દાન દેખાય દાન દે આયતલ બાના વીર રે વેગડના વારું ના વારું. તમે જુગ જુગ જીવો ભાથીજી રાજવી.
એ દાન દે દાન દે યતન બનાવી રે ગણના મારો એ તમે અમર દિયો ભાટીજી રાજવી.
એવા બીજા રે મંગળ તમારા વારતે, એ દાન દેખાય દાન દેખાય હાથી માના વીર રે વેગડના વારું. તમે અમારા રહો ભાથીજી રાજવી.
એ દાન દે દાન હાથી મૈના વીરને ગણના વારો એ તમે જુગ જુગ જીઓ ભાટીની રાજવી.
એવા ત્રીજા મંગળ તમારા વર્તે એ દાન આ સોનલ બનાવી રે વેગડના વારો તમે અમારા રાઓ ભારતીજી રાજવી આઈતા વેગડ. આવા ચોથા રે મંગળે વરમાળા તોડિયા.
આવા સોતારી મંગલ વરમાળા તોડિયા.
સાંભળો શેકા સાંભળો છે ગાયું નો પોકાર રે વેગડના રાજાઓ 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 અમારા રાઓ ભારતી રાજવી.
એ હામલ્યો છે કઈ ગાયો નો પોકાર રે વેગડના વારું. તમે અમર જીઓ પટીની રાજવી.
આવો ધોળે ઘોડો ને પીળો સાપ એ ચાલ્યા છે ગાય ગાયું માં તારી વાર રે વેગડના રાજા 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 રાજા. એ અમારા રાઓ ભારતી રાજવી.
આ તો દાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે નવઘણની, પણ દિલમાં દિલમાં રોજે ઓલા સુમરે. હવે મને આવવાનો દે હવે.
મારી ભાવેણાની સરકાર ખોડિયાર માવડી રે. આજ રાજપરામાં તારા બેડા તેજી ઓલા આવે ઓલા વાજિયા તારે દ્વાર, પણ ઓલા વાજિયાને ઓલા વાજિયાને ઓલા વાજિયાને પારણા બંધાવજે રે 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 રે. અરે રે તું તો મારી ભાવનગરની સરકારે ખોડિયાર. આજે ઘોઘા ગામની માલપા મારી આ ખોડિયારના સાહેબ પધરામણા ચા હોય. ઘોઘા ગામ વિસ્તારની માલપા મારી ખોડિયાર માના પધરામણા છા હોય, એટલે કે મંડળના નિયમ મુજબ અહીંયા મારી ખોડિયાર માની ચુંદડી લેવામાં આવે છે. ચુંદડીનો બોલ એકસો ને એક રૂપિયાનો છે. કારણ કે આજ તમારા વિસ્તારની માલપા અમે આખ્યાન ભજવવા માટે આવ્યા છીએ. કદાચ આપણે રાજપરા જ આવી તો શરીફળને ચુંદડી લેવી તો આપણે સો રૂપિયા દોઢસો રૂપિયા વ્યા જાય, પણ આજ મારી ખોડિયારના નામ ઉપર ચુંદડીનો બોલ એકસો ને એક છે. એવું પેલો બોલ જે ઘરધણીએ આખ્યાન રમાડ્યું છે, પેલો બોલ એના તરફથી હોય. હા, એટલે મારી ખોડિયાર મને એકસો ને એક નો બોલ છે. એવા અગિયાર બોલ લેવાના છે. અગિયાર બોલ તમે એકસો ને એક ના પૂરા કરી દો એટલે આખ્યાનની શુભ શરૂઆત આગળ કરવાની છે. હા, મારી ખોડિયાર મને જે કોઈને ચુંદડી ઓઢાડી હોય, હિતેશભાઈ શામજીભાઈ તરફથી એકસો ને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે એકસો ને એક નો બોલ છે, એટલે આ બોલ પૂરો કરી દેજો તમારા માતાજીએ માં ખોડિયારને માનતા હોય. હા હા મોજ. હા, એકસો ને એક રૂપિયો કુળદેવી તરફથી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જે આ કેતનભાઈ સાહેબ જે પગપાળા ઠેઠ પોતે રણુજાની માલપા જે પગપાળા હાલીને ઠેઠ રણુજા રાજસ્થાનની માલપા ગયા હતા, હે વધાવો એક ભાઈ કેતનભાઈને જોરદાર તાળીઓ. ભગવાને હાથ આપ્યો હોય તો તાળીઓ પાડો ભલા, મને અહીંયા નથી પડ્યું રાજસ્થાન. બોલવું હેલું છે, કરવું નહીં બહુ અઘરું છે, પણ એને કદાચ કોક હાલીને જાય ને એને કદાચ પગ હોજી જાય, પણ કેતનભાઈને હજી પગની માલપા કોઈ વસ્તુ નથી, ખાલી એક નાનો અમથો ફોટલો પડ્યો. મારો બાર બીજનો ધણી કદાચ અહીંથી હાલીને નીકળે, એ કદાચ ઘોઘા ગામથી કદાચ પગપાળા હાલી નીકળે, જો પગની માલપા કરવો કાંટો વાગવા દે તેથી તો મારો રણુજાનો રામ મારો બાર બીજનો ધણી નો હોય બાપ.
દસે દસ બોલ એ અમારે કેતનભાઈ તરફથી આવે છે. દસે દસ બોલ મારી ખોડિયારના ભરોસે જાજુ આપે, મારી રાજપરાની ખોડિયાર જાજુ આપે. તાળીયું પાડો, તાળીયું પાડો મારા વાલા. સિદ્ધાર્થભાઈ ગોહિલ એમના તરફથી એકસો ને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એકસો ને એક મારી ખોડિયાર ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જાજુ આપે મારી આ ખોડિયાર. હા, એ પણ આપણે લઈ લઈએ. આમ એકસો અને એકવીસ રૂપિયા આપી એ મારી ખોડિયારને ચુંદડી ઓઢાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એ જાજુ આપે. એટલે સાહેબ આમાં વાર ન હોય. એ મારા કેતનભાઈ ની ફરમાઈશ છે, બે કડીની માલપા યાદ મારી ખોડિયારને કરવો હોય અને એના બોલ બધે ઘોઘા ગામની માલપા કેતનભાઈના આંગણીની માલપા અગિયાર અગિયાર બોલ આવી ગયા છે. એ અગિયાર ની માથે બીજા ચાર બોલ આવી ગયા છે. જાજુ આપે મારી ખોડિયાર. કોઈ મારો માનો રોજો મારી આય ખોડલ ના રોજા. મારી આય ખોડલ ના રોજા, મારી મચરાણી ના આય રોજા, આય રોજા, આય રોજા. આ બાજુ શિષ્યના ગામમાં મારી મેલડીના નામ ઉપર એકસો ને અગિયાર રૂપિયા આપે. એ મારો હોય તો કેજો, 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 કેજો. કોઈ મારો હોય તો કેજો. આ મારો આકાશ બારિયા, આકાશ બારિયા, મારી આય ખોડલ ના રોજા, મારી મચરાણી ના આય રોજા. અમારે આ બાજુ કરણભાઈ, એક કરણભાઈ તરફથી એકસો ને એક રૂપિયો મારી ખોડિયારના.